બાયડમાં માનવતાનું જીવંત ઉદાહરણ, ધારાસભ્ય ધવલસિંહ ઝાલાની અનોખી સેવા અનોખી અને પ્રેરણાદાયી ઘટના બની છે.
બાયડ બસ સ્ટેશન પર એક અનોખી અને પ્રેરણાદાયક ઘટના બની. કામ અર્થે આવેલ બાયડ માલપુરના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાની નજર ત્યાં ઉભેલા એક દિવ્યાંગ ભાઈ પર પડી. આ ભાઈ આંખે ઓછું જોઈ શકે, ઓછું સાંભળી શકે અને બોલી પણ શકતા નથી, છતાં પોતાનું જીવન નિર્વાહ કરવા માટે ઠંડા પીણા અને પાણી વેચી રહ્યા હતા. આ દ્રશ્ય જોઈને ધવલસિંહ ઝાલાનું હૃદય દ્રવી ઉઠ્યું. તેમણે માનવતાનું ઉદાહરણ પૂરું પાડતા તે ભાઈનો તમામ માલ ખરીદી લીધો અને તરત જ આસપાસ ઉભેલા બાળકો અને વૃદ્ધોને મફતમાં વહેંચી દીધો. ધવલસિંહ ઝાલા પાસેથી પ્રજાને સંદેશ છે, સમાજમાં સાચી સેવા એ છે કે આપણે ગરીબ, મધ્યમ વર્ગના અને ખાસ કરીને દિવ્યાંગ વ્યક્તિ પાસેથી ખરીદી કરી તેમને આત્મનિર્ભર બનાવવામાં સહાય કરીએ. ધવલસિંહ ઝાલાનું આ કાર્ય ફક્ત મદદ નથી, પરંતુ સમાજને સંદેશ છે કે સહાનુભૂતિ અને એકબીજાના સહકારથી જ સાચું સમાજ નિર્માણ શક્ય છે. જયદીપ ભાટિયાનો report, S nine news, Arvalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.